નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી 1375થી 1390, રાજકોટ 1370થી 1549, ધ્રોલ 1200થી 1370, મોરબી 1301થી 1451, સાવરકુંડલા 1250થી 1480, જેતપુર 730થી 1486, અમરેલી 870થી 1567, બાબરા 1420થી 1540, ભાવનગર 1185થી 1446, જસદણ 1350થી 1550, વિજાપુર 1025થી 1325, વાંકાનેર 1150થી 1400, જામજોધપુર 1350થી 1501, ટીટોઈ 1380થી 1501, જામનગર 1100થી 1455, વિસનગર 1131થી 1550, હળવદ 1400થી 1532, ગોંડલ 1111થી 1496.